પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા મહાશિવરાત્રિના મેળાના સુચારુ આયોજન માટે અને ગિરનાર તીર્થક્ષેત્રના સાધુ સંતો, પદાધિકારીશ્રીઓ અને ઉતારા મંડળના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, શ્રી મુક્તાનંદ બાપુ, હરિગીરીજી બાપુ, શ્રી શેરનાથ બાપુ, શ્રી મહેશગીરી બાપુ સહિતના ગણમાન્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રિની પરંપરાગત મેળામાં ઉમટતા લાખો ભાવિકોને જરૂરી પ્રાથમિક સુવિધાઓ મળી રહે અને ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે પરામર્શ કરવામાં આવ્યો હતો. આ સાથે સાધુ સંતો, ઉતારા મંડળના પ્રતિનિધિશ્રીઓએ જરૂરી સૂચનો કર્યા હતા. કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢની પવિત્ર ધરતી પર સાધુ સંતોના આશીર્વાદ મેળવવા માટે આસ્થાભેર લાખો શ્રદ્ધાળુ મહાશિવરાત્રિના મેળામાં ભાવપૂર્વક પધારે છે, ત્યારે તેમને જરૂરી સુવિધાઓ મળી રહે તે તંત્રની જવાબદારી છે. તેના ભાગરૂપે મેળાના રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત મેળા દરમિયાન સફાઈ, પાણી, વીજળી, શૌચાલય સહિતની વ્યવસ્થાઓ અને સુવિધા માટે જરૂરી આયોજનો કરવામાં આવ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા પણ જળવાઈ રહે તે માટે ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. ઉપરાંત પાર્કિંગ માટે બે નવા સ્થળો પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. ભવનાથ પહોંચવાના રસ્તા પર ટ્રાફિક ન સર્જાય તે માટે એસટી બસના રૂટને સર્ક્યુલર વેમાં ગોઠવવામાં આવ્યો છે. આ મેળામાં આરોગ્યની સુવિધામાં વધારો કરતા ઇમરજન્સીની સ્થિતિમાં લોકોને હેલ્થ સેવાઓ મળી રહે તે માટે બાઇક એમ્બ્યુલન્સ રાખવામાં આવશે. આ માટે ફાયર અને હેલ્થની ટીમ વચ્ચે જરૂરી સંકલન કરવામાં આવ્યું છે. ઉપરાંત ઉતારા મંડળ નજીક હેલ્થ સુવિધા રાખવાની સાથે આરોગ્ય માટે જરૂરી દવાઓની કીટ આપવાનું પણ આયોજન કરાયું છે. ઉપરાંત મેળાની ગરિમાને અનુરૂપ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેમ કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. શ્રી મુક્તાનંદ બાપુએ ભાવિકોને પીવાના પાણી કાયમી ધોરણે મળી રહે તે માટે વરસાદી પાણીના સંગ્રહના ટાંકા બનાવવા માટે પહેલ કરી હતી. તેમને સુમેળ સાથે પરિવર્તનનો સ્વીકાર કરવો જોઈએ તેમ જણાવ્યું હતું. શ્રી હરિગીરી બાપુએ સૌએ કર્તવ્યનું નિર્વહન સાથે મહાશિવરાત્રિની મેળાની આધ્યાત્મિક ગરિમા વધારવાનું જણાવ્યું હતું. શ્રી ઇન્દ્રભારતી બાપુએ કહ્યું કે સાધુ સંતો તંત્રની સાથે છે. દર વખતની જેમ આ વર્ષે પણ સુંદર મેળો યોજાશે. શ્રી મહેશગીરી બાપુએ પણ મેળામાં આવતા ભાવિકોને સાધુ સંતોના રવેડીમાં દર્શન થઈ શકે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જૂનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, શૈલજા દેવી, નગરસેવક શ્રી એભાભાઈ કટારા, પૂર્વ મેયર જ્યોતિબેન વાછાણી, શ્રી યોગેન્દ્રસિંહ પઢિયાર, શ્રી નિર્ભય પુરોહિત, શ્રી અશ્વિનભાઈ મણિયાર તથા ઉતારા મંડળના શ્રી ભાવેશ વેકરિયા તથા વિવિધ ઉતારા મંડળ અને અન્ય ક્ષેત્રના સંચાલકો, પ્રતિનિધિઓ તેમજ મ્યુનિસિપલ કમિશનર શ્રી ઓમ પ્રકાશ, અધિક નિવાસી કલેક્ટર શ્રી એન.એફ. ચૌધરી, નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી, પ્રાંત અધિકારી ભૂમિબેન કેશવાલા, ડીવાયએસપી શ્રી હિતેશ ધાંધલિયા, પુરવઠા અધિકારી, વન, આરોગ્ય, આરટીઓ સહિતના વિભાગના અધિકારીઓ, સંતો, મહંતો અને આગેવાનો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
વ્યવસ્થા કેવી રીતે જે કરવી, એ ઉપરાંત ઉતારા વ્યવસ્થાવાળાને કોઈ અગવડતા ન પડે એની વ્યવસ્થા કેવી રીતે કરવી, આ વિશે ખૂબ જ છણાવટ સાથે ચર્ચા થઈ છે અને આશા રાખીએ છીએ કે અધિકારીઓ જે રીતે વાત કરી છે એ પ્રમાણે મેળાનું આયોજન નગરના આગેવાનોને, રાજકીય આગેવાનોને, ધર્માચાર્યોને સાથે રાખીને કરશે તો બહુ સારું આયોજન થઈ શકશે, એમાં કોઈ પણ શંકા નથી. પણ અમારું કહેવાનું છે કે વધતી વસ્તીના પ્રમાણે પરિવર્તન આવશે. 40 વર્ષ પહેલાંનો મેળો, 20 વર્ષ પહેલાંનો મેળો અને આજનો મેળો, એ વસ્તીનો વધારો થતો જાય છે, એટલે એને માટે જે પરિવર્તન કરવું જોઈએ એની બધી ચર્ચાઓ કરવામાં આવી છે. ગિરનાર ઉપર પણ પાણીની અગવડતાઓ કાયમી ધોરણે ન પડે એને માટે શું કરવું, પ્લાસ્ટિક પ્રતિબંધ કરવામાં આવ્યો છે એ તો આવકાર્ય છે. ખરેખર તો સરકારે આખા રાજ્યમાંથી પ્લાસ્ટિક દૂર કરવી જોઈએ, કારણ કે બહુ મોટી સમસ્યા સર્જે છે. પણ પાણીની સમસ્યા જે ગિરનાર ઉપર ન થાય એને માટે ટાંકાઓની વ્યવસ્થાઓ કરવી અને જંગલ ખાતું જે છે એ ટાંકા બાંધવાની મંજૂરી આપે એટલે આમ જનતા ધર્માચાર્યો સાથે મળીને ટાંકાની વ્યવસ્થા તો દાતાઓ મળીને થઈ જશે. એટલે આ વાતની છણાવટ અમે ખૂબ સારી રીતે કરી છે.
બાપુ, બીજું કયા કયા ફેરફારો કર્યા?
આની અંદર એક એવી પણ વાત થઈ છે કે મેળાની અંદર જે ઉતારાવાળાને જે રેશનિંગ લેવા જવું પડે, હવે ટ્રાફિક એનો વધે તો એક મોલ ત્યાં ને ત્યાં વ્યવસ્થિત કરવામાં આવે ને એના ભાવ ઉપર નિયંત્રણ કરવામાં આવે તો એમ લાગે છે કે એ ટ્રાફિકનું પ્રમાણ ઘટી શકે. બીજું, અકસ્માતિક કોઈ વખતે કોઈ ઘટના બને તો દોડધામ મચે તો આટલી મોટી 15 લાખ જેવી વસ્તી હોય તો એ વસ્તીને મુશ્કેલી પડે, માટે એનો રોડ અલગ સાઈડમાંથી ફંટાય અને એ શેરનાથ બાપુની જગ્યા પાસેથી એક રસ્તો જાય છે અને ભારતી બાપુના ગેટ આગળથી એક એ અને એક બીજો જંગલ રસ્તેથી, એ જંગલ ખાતા સાથે સુમેળ સાધીને સાહેબને કીધું આ કામ થઈ શકે તો ભવિષ્યમાં ઘણો બધો પ્રશ્ન હલ થઈ શકે.
બીજું એક બાપુ, આજે બગીની વાત આવે છે, બગીઓ આ વખતે ન લઈ જાય એના માટે.
હવે એ વ્યવસ્થા જે છે ને વર્ષોથી ત્રણ અખાડા મળીને કરે છે, જેની અંદર અગ્નિ અખાડો, જૂના અખાડા અને અભાણ અખાડા. આ વર્ષોથી આ પૂર્વજો જે છે આ ત્રણેય અખાડાના મેળો સમસ્ત હિન્દુ સમાજનો છે, સનાતનીય તમામ ખડદર્શન એમાં હોય છે, પણ આની વ્યવસ્થા ત્રણ અખાડા કરે છે. એટલે શિવરાત્રિ ઉપર મળીને ફરી પાછા ચર્ચાઓ સંતો આપસ આપસમાં બેસીને કરશે, એ વ્યવસ્થા એ કરે, પણ એમાં કોઈ બદીઓ હોય તો કેમ એને હલ કરવી એ આપસમાં બેસીને હલ કરી લેશે.
ગિરનાર ક્ષેત્રના અંદર વસ્ત્રાપથેશ્વર ક્ષેત્ર ભવનાથ તળેટીમાં યુગોથી મહાશિવરાત્રિનો મેળો ભરાય છે, જેના અંદર નાગા સાધુઓ જે અમારા પરમ પૂજનીય સંતો છે એ રવેડી લઈને નીકળતા હોય છે, જેના દર્શને લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. એને લઈને કલેક્ટરમાં આજે મિટિંગ, જેના અંદર બધા સંતો તેમજ ઉતારા મંડળ, તીર્થ સમિતિ અને પ્રબુદ્ધ નાગરિકો આવ્યા. એ મિટિંગના ચર્ચાના અંદર એ મિટિંગ થવાના પહેલા જ અમે ઘણી બધી બે ત્રણ મિટિંગો કરી અને એ મુદ્દાઓનો આખો માળખો એમને કલેક્ટર સાહેબને આપ્યો હતો. અને આ મિટિંગ થવાના એક કલાક પહેલા કલેક્ટર સાહેબે પ્રમુખ સંતોની મિટિંગ બોલાવી, જેમાં હું પણ હતો. અને એ મિટિંગમાં અમારા બધા જ મુદ્દાઓને આવરી લેવામાં આવવાના બધા પ્રયત્નો થયા. જે નથી લેવાના એના માટે એમને ખાતરી આપી છે કે બધા મુદ્દાઓ અમે લેશું. હવે મુખ્યત્વે બે વાત, ગિરનારના ઉપર અત્યારે હડતાળ ચાલુ છે દુકાનદારોની, એના લીધે લાખો શ્રદ્ધાળુઓ જે છે એ બહુ દુઃખી થઈ રહ્યા છે. એ શ્રદ્ધાળુઓ દુઃખી ના થાય તે માટે અમે અપીલ કરી છે કે દુકાનદારો જે છે એ એના દુકાનોને ખોલે, જેથી કરીને લોકો દુઃખી ન થાય. અને એમની વૈકલ્પિક વ્યવસ્થા માટે કલેક્ટરશ્રીને અમે બે ત્રણ સજેશન આપ્યા છે. એક તો ટેટ્રા પેકનું પાણીનું જે કરવાનું છે, તો જેના પૈસા લોકો છે જેના પાસે પૈસાથી લઈ શકે, અને જેના પાસે ટેટ્રા પેક અને આપવાના પૈસા નથી તો એ 15-15 લીટરની પાણીની બોટલો, જે ડિસ્ટિલ વોટર અથવા તો આપણે મિનરલ વોટર હોય, એ આપણે દુકાનોમાં એરપોર્ટ ઉપર જોતા હોઈએ, ઊંધી રાખેલી હોય અને નીચે નળ હોય તો પાણીનો સ્પર્શ સીધો સીધો કોઈ માનવનો થતો નથી. તો આવા કાગળના ગ્લાસમાં જો એ દુકાનો ઉપર ઉપલબ્ધ કરાવવામાં આવે તો તેનાથી ખૂબ જ ફાયદો આ બધા યાત્રીઓને થશે અને યાત્રીઓ દુઃખી નહીં થાય. એક વાત. બીજી વાત, બગ્ગીની જે વાત છે, અમે એક વાત મૂકી બધા સંતોમાં અને બધા જનતાના અંદર કે જે સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો છે, એ સનાતન વૈદિક હિન્દુ ધર્મના મેળાની પવિત્રતા જાળવવા માટે જે વિધર્મીઓની બગ્ગી આવે છે, જેના અંદર એ વિધર્મીઓના સંચાલકો જે હોય એ દારૂ પીને આવતા હોય છે, માવો ખાઈને આવતા હોય છે, પિચકારીઓ મારતા હોય છે. હવે જે સરકાર જે છે, મોદી સરકાર, સનાતની સરકાર, એ સંતો રસ્તા ઉપરથી ચાલશે એટલે રસ્તાને ધોતી હોય છે, રસ્તાને પાણીથી ધોતી હોય છે, જેથી સંતોને તકલીફ ના પડે. એ રસ્તા ઉપર આવી અપવિત્રતા ફેલાય તેથી બગ્ગીના જગ્યાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સંતો કરે એના માટે આગ્રહ કરવામાં આવ્યો. તો અગ્નિ અખાડા અને આવાહન અખાડા એના માટે સહમતિ આપી હતી. જૂના અખાડાને આવવાને બાકી છે. જો એ થશે તો એને સંતોને બધા આવકારશે. ને બીજી વાત, ગ્રહસ્થો એના અંદર ના ઘૂસે, કેમ કે સંતોના દર્શન માટે બધા આવતા હોય છે ભક્તો, ગ્રહસ્થોના દર્શન માટે નથી આવતા. તો એની તકેદારી રાખવા માટે કાયદાકીય પગલાં લેવા પડે તો લેવા જોઈએ, પણ એમના સેવાદાર એક બે હોય જે હોય છે એના સિવાય જે બાકી ટોળા ઘૂસી જાય છે ગ્રહસ્થોના, એના ઘૂસવા જોઈએ.
આગામી 5 માર્ચથી લઈને 8 માર્ચ સુધીમાં જૂનાગઢમાં મહાશિવરાત્રિનું પર્વ જે યોજાવા જઈ રહ્યું છે, એમાં આપ જાણો છો એમ દર વર્ષે લાખોની સંખ્યામાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે.
એટલે આવનાર આ ભાવિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે સંબંધિત વિભાગો સાથે અમારી વિવિધ જે કમિટીઝ છે એ બનાવીને અમે મિટિંગો કરેલી છે. ઉપરાંત તમામ જે આખો રૂટ છે એના એક એક જગ્યાનું સંબંધિત અધિકારીઓ સાથે અમે એની ફિલ્ડ વિઝિટ પણ કરેલી છે અને એનું સુચારું આયોજન થાય એનું એક તકેદારી રાખી છે. ઉપરાંત આજે જુનાગઢની અંદર જે પૂજ્ય સાધુ સંતો છે એમની સાથે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેળાના આ સમગ્ર આયોજનમાં એમના પણ અમે સૂચન લીધા છે અને એને પણ અમારા આજે આયોજનમાં છે એમાં વણી લીધા છે કે જેથી એક સારા વાતાવરણમાં લોકોને એક સારું ધાર્મિક વાતાવરણ મળી રહે, આધ્યાત્મિક વાતાવરણ મળી રહે અને જે ભાવિકો આવે છે એક સારા વિચાર સાથે અને એક સારા અનુભવ સાથે આ મેળામાંથી પરત ફરે એવું ખાસ અમારું આયોજન આમાં રહેલું છે. ખાસ તો આપ જાણો છો કે આ જે મેળો છે એ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતો હોય છે, એટલે મોટાભાગનો રૂટ જે મહાનગરપાલિકામાં આવે છે એના માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પદાધિકારીઓ અધિકારીઓ સાથે સંકલન કર્યું છે. જેના રૂટ જે છે એના પરના રસ્તા સમારકામ કરવાના હોય, નાના મોટા જે દબાણ દૂર કરવાના હોય, પાણીની વ્યવસ્થા કરવાની હોય, શૌચાલયની વ્યવસ્થા કરવાની હોય, સફાઈની વ્યવસ્થા કરવાની હોય, લાઇટની વ્યવસ્થા કરવાની, આ તમામે તમામની આપણે ખાસ તકેદારી રાખી છે. બીજું ખાસ જે પોલીસ વિભાગનું પણ આમાં ખાસ એમાં કામગીરી રહેતી હોય છે, એમનું ખાસ કામ છે ટ્રાફિક વ્યવસ્થા યોગ્ય રીતે સુચારુ રીતે ચાલે અને પાર્કિંગ યોગ્ય રીતે આપણે પ્રોવાઈડ કરી શકીએ એના માટે આ વખતે અમે વિવિધ જગ્યાએ પાર્કિંગના પ્લેસ નક્કી કર્યા છે. મોટાભાગના જે પણ પાર્કિંગ છે એ ફ્રી ઓફ કોસ્ટ આપણે આ વખતે કરાવેલા છે કે જેથી જે ભાવિકો આવે છે એમને કોઈ તકલીફ ન પડે. અને આ સમગ્ર મેળા દરમિયાન આપ જાણો છો કે જે નાના મોટા સ્ટોલ્સ છે કે જેના મારફતે ફૂડ વગેરેની વ્યવસ્થા થતી હોય છે, જે ભાવિકો જે ભંડારા વગેરેમાં રોકાતા હોય છે તો ત્યાં પણ આપણે એને આ બધી વ્યવસ્થા પૂરી પાડતા હોય છે. તો ત્યાં ફૂડની યોગ્ય ચકાસણી થાય, કોઈ ભેળસેળવાળી વસ્તુઓ કોઈ દુકાનદાર વેચે નહીં. ઉપરાંત જે એમઆરપી લખેલી છે એ એમઆરપીથી વધારે કોઈ વ્યક્તિ એમાં વસ્તુને વેચે નહીં એની ખાસ તકેદારી રાખી છે. મોટા હોર્ડિંગ્સ વગેરે પણ મૂકીશું કે જેથી લોકોને એની ખાસ જાણકારી મળે અને કોઈ આવા કિસ્સા ધ્યાનમાં આવે તો ક્યાં ફરિયાદ કરવી એ પણ આપણે એમાં ખાસ ધ્યાનમાં લીધું છે. પીજીવીસીએલની ટીમે પણ સમગ્ર રૂટમાં વીજળી પુરવઠો સતત ચાલુ રહે એની પણ આપણે સુચારુ વ્યવસ્થા આપણે એને ગોઠવી છે. પાણીમાં આપ જુઓ તો અત્યારે આખા રૂટની અંદર લગભગ 60 જેટલી ટાંકીઓ અને દરેક ટાંકી લગભગ 5000 લીટરની એવી વ્યવસ્થા નીચે ગોઠવી છે. અને જે ગિરનાર જે પહાડ છે અને દાતાર પહાડ એની પર જે અત્યારે આપ જોઈએ તો અમે પાણી પુરવઠાની મદદથી ટાંકીઓ ત્યાં મુકાવેલી છે અને નજીકના જે કુંડ છે એના મારફતે પાણી ત્યાં અમે પ્રોવાઈડ કરશું. અને ઉપરાંત આગામી સમયમાં ટેટ્રાપેક કારણ કે આપ જાણો છો કે અત્યારે નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ અને વન અને પર્યાવરણ વિભાગના પરિપત્ર મુજબ જે સેન્ચુરી એરિયાની સાથે સાથે ESZ જે વિસ્તાર છે એમાં પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકેલો છે અને એટલે પ્લાસ્ટિક સિવાયની જે મટીરિયલ હોય એમાં પાણી પ્રોવાઈડ કરવાનો તંત્રનો અત્યારે પ્રયાસ રહ્યો છે. અને ટૂંક જ સમયમાં અમે એને ટેટ્રાપેક છે એ પણ દુકાનદારોને વિવિધ એજન્સી મારફતે પ્રોવાઈડ કરીશું અને હાલ જે પ્રશ્ન જે છે એનું પણ સુખદ સમાધાન થાય એવો પણ અમે અત્યારે ખાસ એમાં પ્રયાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત 3 દિવસ એટલે કે 5, 6 અને 7 માર્ચે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થશે કે જેમાં ખ્યાતનામ કલાકારો અને સાથે સાથે સ્થાનિક કલાકારો પણ એક ભક્તિમય વાતાવરણ અહીંયા ઉત્પન્ન કરે અને ભાવિકોને ભક્તિમય વાતાવરણમાં રંગે એવો ખાસ અમારો એક પ્રયાસ આમ દરમિયાન રહેવાનો છે.
Bureau report, SatyaNirbhay News Channel.